હેલો વિદ્યાર્થી મિત્રો, હું ભાવિન સિંગાડા આપનું ફરીથી હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ Om Academyમાં. આજે આપણે કરવાના છીએ ગણિત ધોરણ દસ ગણિત ગુજરાતી મીડિયમ નું પ્રશ્નપત્ર પાંચ, અસાઇનમેન્ટનું પ્રશ્નપત્ર પાંચ, તેનો વિભાગ એ. ઓકે, ચાર પ્રશ્નપત્ર પ્રોપરલી કમ્પ્લીટ કરી લીધા હશે એવી મને આશા છે. ઓકે, ચલો આજે આપણે કરવાના છીએ પ્રશ્નપત્ર પાંચ નો વિભાગ A. Without wasting time directly પહેલો ક્વેશ્ચન શું કહે છે? પહેલો ક્વેશ્ચન કે દ્વિચલ સુરેખ સમીકરણ તમને આપેલું છે a one x plus b one y plus c one બરાબર ઝીરો અને a two x plus b two y plus c two બરાબર ઝીરોમાં ખાલી જગ્યા સંબંધ હોય તો અનંત ઉકેલ મળે. ઓકે, અનંત ઉકેલ માટે તમને લોકોને ખબર જ છે કેવી રીતના આવશે તમારો આન્સર. અનંત ઉકેલ હોય ત્યારે બંને રેખાઓ કેવી હશે? સંપાતી રેખા હશે. સંપાતી રેખા હોય તમને ખબર છે એ વન ના છેદમાં એ ટુ બરાબર બી વન ના છેદમાં બી ટુ બરાબર સી વન ના છેદમાં સી ટુ. ત્રણે ત્રણ નો ગુણોત્તર કેવો હોવો જોઈએ? સરખો. ત્યારે તમને અનંત ઉકેલ મળે છે. ઓકે, ચલો તેના પછી બીજો ક્વેશ્ચન છે, જો સમીકરણ બાર એક્સ ની બે ઘાત પ્લસ એમ એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો. બીજું તમને આપેલું છે બાર એક્સ ની બે ઘાત પ્લસ એમ એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો. હવે જોજો, ખાસ ધ્યાન રાખજો, શું કીધું છે તમને? બીજ વાસ્તવિક અને સમાન હોય તો એમ બરાબર કેટલા? હવે ચલો આને તમને શું કહેશો? એ, આ તમારું બી અને આ આખું તમારું સી. હવે બીજ વાસ્તવિક અને સમાન છે એનો મતલબ કે તમારો વિવેચક શું થશે? ઝીરો. મીન્સ કે ડી ની વેલ્યુ ઝીરો થશે. તેથી b square minus four AC બરાબર કેટલા થશે? ઝીરો. તેથી બી કેટલા છે? એમ, એટલે m square minus four એમ. એ કેટલા છે? બાર, અને સી કેટલા છે? પાંચ, બરાબર ઝીરો. ચાલો બાર પાંચ સાઠ, છ ચોક ચોવીસ, એટલે બસો ચાલીસ થશે ને? એમ સ્ક્વેર માઇનસ બસો ચાલીસ બરાબર ઝીરો. જમણી બાજુ જવા દો એટલે એમ સ્ક્વેર બરાબર પ્લસ બસો ચાલીસ. હવે આનું વર્ગમૂળ કાઢવું છે. અવિભાજ્ય અવયવની રીતના તમે આનું વર્ગમૂળ કાઢી શકો છો. બેકી સંખ્યા છે એટલે બે વડે બે એકા બે, બે બે ચાર ઝીરો, ફરીથી બે વડે બે છ બાર ઝીરો, બે વડે ત્રીસ, ફરીથી બે પંદર. હવે કઈ ન થાય એટલે ત્રણ પાંચ ને પાંચ એક. હવે બે બે ની પેર બનાવો. ઓકે, એના બદલે એક વખત લખવાનું થશે ને, તેથી એમ બરાબર, ખાસ ધ્યાન રાખજો વર્ગમૂળ કાઢો છે, પ્લસ માઇનસ બંને આવશે, અહીંયા બે અહીંયા બે, એનાનું તો કઈ ન નીકળે એટલે પાંચ ત્રણ પંદર એમનો, એટલે બે બે ચાર, ચાર વર્ગમૂળમાં પંદર. ઓકે, શું જવાબ આવશે? ચાર વર્ગમૂળમાં પંદર. જો આ પેર છે એટલે બાર કાઢી નાખ્યું, આ પેર છે એટલે એક વખત બાર, એટલે બે બે ચાર, અને આનું કઈ થાય નહીં. ઓકે, એટલે એ વર્ગમૂળમાં એઝ it is રહેશે. એટલે ફાઇનલી તમારો આન્સર આવશે એમનો ચાર વર્ગમૂળમાં પંદર. ઓકે, ચલો તેના પછી અમને કાંઈ રિક્વાયરમેન્ટ નથી, સો અહીંયાથી આપણે એને રિમૂવ કરીએ. ચલો, ત્રીજો ક્વેશ્ચન શું કહે છે કે સમાંતર શ્રેણીમાં તમને પ્રથમ પદ એક અને એનમું પદ એ એન બરાબર વીસ આપેલું હોય અને એસ એન પણ આપેલું છે. ચાલો, ત્રીજો છે એ બરાબર એક, એ એન બરાબર એનમું પદ કેટલું આપ્યું છે તમને વીસ અને એસ એન બરાબર ત્રણસો નવ્વાણું. આ આપેલું છે વીસ, એસ એન બરાબર ત્રણસો ને નવ્વાણું, તો એન બરાબર કેટલા? એન ની કિંમત ગોતવાની છે ને? હા, તો એન બરાબર ખાલી જગ્યા થશે, બરોબર છે. હવે જોજો ખાસ આમાં કેવી રીતના કરવાનું છે. નાનકડું જે સૂત્ર છે તેનો જ ઉપયોગ કરવાનો થશે ને. એસ એન બરાબર કેટલા આપ્યા છે તમને? ત્રણસો ને નવ્વાણું. હવે આનું સૂત્ર તમને ખબર છે ને, એન ના છેદમાં બે કૌંસમાં એ પ્લસ એલ, એલ એટલે વીસ અને એ એટલે એક, એટલે એક પ્લસ વીસ ડાયરેક્ટ લખું છું, બરાબર ત્રણસો ને નવ્વાણું. હવે એન ના છેદમાં બે ગુણાકારમાં કેટલા થશે? એકવીસ બરાબર ત્રણસો ને નવ્વાણું. હવે આ બે ઉપર અને એકવીસ છેદમાં, એટલે એન બરાબર ત્રણસો નવ્વાણું ગુણાકારમાં બે છેદમાં એકવીસ. ડાયરેક્ટ ચાલો કટ કરો, થશે જ. સાત વડે પેલા કરી નાખો ને, ત્રણસો નવ્વાણું ના અવિભાજ્ય અવયવ પાડી નાખો ડાયરેક્ટલી, તમને કટ થઈ જશે, ખબર પડી જશે. એકી સંખ્યા છે ને, ત્રણ વડે થશે ત્રણ એક ત્રણ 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 ત્રણ, ફરીથી ત્રણ વડે કરો, ત્રણ ચાર બાર વધી જાય નહીં, ત્રણ ચાર બાર એટલે તેર માઇનસ બાર એક, ફરીથી ત્રણ ચાર બાર નહીં થાય તો સાત વડે કરો, થાય છે કે નહીં? ચાલો સાત બે ચૌદ વધી જશે એટલે સાત એકા સાત, આઠ નવ દસ અગિયાર બાર તેર છ, એટલે કે સાત નવ ત્રેસઠ, બરાબર છે. પછી ઓગણીસ એક ઓગણીસ એમનો, એટલે શું આવશે ઉપર? એન બરાબર ત્રણ ગુણ્યા સાત ગુણાકારમાં ઓગણીસ ગુણાકારમાં બે અને છેદમાં એકવીસ છે ને, એટલે ત્રણ સાત એકવીસ થશે, એટલે ત્રણ ત્રણ કટ સાત સાત કટ, ઓગણીસ બે આડત્રીસ, એટલે એન બરાબર આડત્રીસ. આનો મતલબ કે ટોટલ કેટલા પદોની સંખ્યા હશે એમાં? આડત્રીસ પદ હશે, બરોબર. તેના પછી છે ચોથો દાખલો. ચાલો શું કહે છે કે જીરો જીરો બે જીરો અને જીરો ત્રણ એ કોઈ એક લંબચોરસના ત્રણ શિરોબિંદુ હોય તો તેનું ચોથું શિરોબિંદુ ખાલી જગ્યા છે. આ ડાયરેક્ટલી તમને છે ને મળી જશે. કેવી રીતના જોજો ખાસ, તમારી પાસે આવી રીતના ગ્રાફ હોય, આમાં તમારે બીજી કઈ કેલ્ક્યુલેશનની જરૂર નથી. ઓકે, કેવી રીતના હું તમને કહું છું જોવો, તમારી પાસે ત્રણ શિરોબિંદુઓ છે ને, જીરો જીરો એટલે એક આવડું વાંચ થાય અહીંયા છે, ધારો કે અહીંયા છે એક, અહીંયા છે બે, અહીંયા છે ત્રણ, અહીંયા ફરીથી એક બે ત્રણ આવી રીતના છે. બીજું શિરોબિંદુ કયું આપ્યું છે તમને?
બે જીરો, એટલે આ પેલું અહીંયા, આ બે જીરો અહીંયા, આ બીજું, પછી ત્રીજું આપેલું છે જીરો ત્રણ, એટલે કે જીરો ત્રણ અહીંયા. અને આ તમને ત્રણ બિંદુઓ આપેલા છે. તમને શું કીધેલું છે? લંબચોરસ. લંબચોરસ હોય એટલે સિમ્પલ વસ્તુ છે, અહીંયા જે લંબાઈ હશે એટલી જ અહીંયા લંબાઈ હશે. એટલે જીરો થી અહીંયા બે છે તો અહીંયા ત્રણ થી બે અહીંયા જ આવશે ને, આ પોઈન્ટ અહીંયા જ આવશે. તમને ડાયરેક્ટલી ખબર પડી જવી જોઈએ. તો આ પોઈન્ટમાં નીચે જોવો એટલે શું જવાબ આવશે તમારો? બે. અને વાય એક્સિસ ઉપર જોવો એટલે તમારો જવાબ શું આવશે? ત્રણ. એટલે કે જે ચોથો દાખલો છે એમાં તમારો જવાબ જે ચોથા શિરોબિંદુનું છું, ચોથા જે શિરોબિંદુ છે એનો જવાબ શું આવવો જોઈએ? બે ત્રણ. ઓકે, આ તમારો આન્સર આવશે, ડાયરેક્ટલી ખબર પડી જવી જોઈએ. ઓકે, ચલો તેના પછી પાંચમો દાખલો છે, આઠમા ચેપ્ટરનો દાખલો છે પાંચમો. હાર્ડ નથી, હા, જોતા તમને એવું લાગશે કે ઓહો બહુ હાર્ડ છે, બટ એવું કાંઈ નથી. પાંચમો શું કહે છે? કોસની ચાર ઘાત, કોસની ચાર ઘાત થીટા માઇનસ સાઇનની ચાર ઘાત થીટા બરાબર ખાલી જગ્યા. ઓકે, હા, આવું જ છે. તો પહેલા તો આને આપણે આવી રીતના સેપરેટલી આપી શકીએ કે કોસ સ્ક્વેર થીટા નો વર્ગ માઇનસ સાઇન સ્ક્વેર થીટા એનો વર્ગ. હવે આનું પર્સનલી તમે વિસ્તરણ કરી શકો ને, A square minus B square, તો એનું વિસ્તરણ શું થશે? A plus B A minus B. એટલે શું જવાબ આવશે? Cos square theta plus sine square theta cos square theta minus sine square theta. હવે આનું તમને ખબર છે નિત્યસમ, એનો જવાબ આવે એક. એક ગુણાકારમાં cos square theta minus sine square theta, એટલે ફાઇનલી તમારો આન્સર આવશે cos square theta minus sine square theta. Okay, આવો તમારો આન્સર હશે cos square minus sine square. Yes, પાંચમો. ઓકે, હવે એના પછી છે છઠ્ઠો. થઈ જશે? હા, I think તો થઈ જ જવું જોઈએ, થઈ જશે. ચાલો ને થોડુંક શોર્ટમાં લખાવીશ. હવે છઠ્ઠો એમસીક્યુ જોજો ખાસ. તમને એમાં શું કીધું છે? ઝેડ પ્લસ એક્સ બાર બરાબર અઠ્ઠાણું આપેલા છે. ઝેડ પ્લસ એક્સ બાર બરાબર અઠ્ઠાણું અને ઝેડ માઇનસ એક્સ બાર બરાબર શું આપેલું છે તમને? બાર. તો તમારે ગોતવાનું શું છે? મધ્યક, મધ્યસ્થ અને બહુલકના અંતર સંબંધ મુજબ એમની કિંમત ગોતવાની છે, બરોબર? પેલા તો એમની કિંમત ગોતવા માટે તમારે આ બંનેની કિંમત હોવી જરૂરી છે. ઓકે, તો આપણે ડાયરેક્ટલી લોપની રીતના ખબર પડી જશે ને, X bar X bar cut, plus minus છે એટલે એટલે ટુ ઝેડ બરાબર અઠ્ઠાણું, આઠ ને બે દસ ને શૂન્ય વધી ચડી એક, નવ ને દસ ને અગિયાર, એકસો ને દસ થશે બે છેદમાં, એટલે ઝેડ તમારા આવશે પંચાવન. ઓકે, ચાલો ઝેડ પંચાવન આવશે. વધારે સ્પેસ નથી, ડાયરેક્ટલી હું એક્સ બાર કહું છું કેવી રીતના આવશે. ઝેડ પંચાવન છે ને, તો એક્સ બાર બરાબર અહીંયા પંચાવન લખો, પંચાવન ઓલી સાઈડ વહી જાય એટલે અઠ્ઠાણું માઇનસ પંચાવન, તેથી એક્સ બાર બરાબર આઠ માઇનસ પાંચ ત્રણ, નવ માઇનસ પાંચ ચાર, તેતાલીસ. એક્સ બાર તમને મળી ગયા તેતાલીસ. હવે ઝેડ બરાબર three M minus two X bar, આ અંતર સંબંધ છે ને મધ્યક મધ્યસ્થ અને બહુલકનો, તો એમાં કિંમત મૂકી દો. ચાલો, ઝેડ કેટલા મળ્યા? પંચાવન માઇનસ થ્રી એમ, સોરી પંચાવન બરાબર three M minus two X bar કેટલા છે? તેતાલીસ. ચાલો, તેથી પંચાવન આ માઇનસ આ સાઈડ આવે એટલે પ્લસ થઈ જશે, ત્રણ બે છ અને ચાર બે આઠ એટલે છ્યાસી બરાબર થ્રી એમ આવું થશે. તેથી હવે બેનો સરવાળો કરો, છ ને પાંચ અગિયાર નો એકડો વધી ચડીએ આઠ ને એક નવ, નવ ને પાંચ ચૌદ, એકસો ને એકતાલીસ ને આ ત્રણ છેદમાં વહી જાય ડાયરેક્ટલી, છેદમાં ત્રણ બરાબર એમ. ઓકે, ડાયરેક્ટ શોર્ટમાં તમને કરાવું છું, તમને ખબર પડી જશે. તેથી એમ બરાબર ચાલો ત્રણ ચાર બાર, બે વધ્યા ત્રણ સાત એકવીસ, એટલે એમ બરાબર સુડતાલીસ તમારો જવાબ આવશે. ઓકે, ચલો આ હતા તમારા છ એમસીક્યુ. એક વખત પ્રોપરલી કમ્પ્લીટ કરો, તેના પછી આપણે નેક્સ્ટ સમ તરફ આગળ વધશું. ચલો, તેના પછી છે તમારો નેક્સ્ટ ક્વેશ્ચન, સાતમો દાખલો. શું કહે છે કે બે ધન પૂર્ણાંકો એ અને બી માટે ગુસા એ બી બરાબર પંદર આપેલો છે, એટલે કે ગુસા તમને પંદર આપેલો હોય તો લસા એ બી બરાબર ખાલી જગ્યા હોઈ શકે. લસા તમારો ખાલી જગ્યા હોઈ શકે. હવે ખાસ ધ્યાન રાખજો, લસા હશે ને જનરલી ગુસા છે ને ગુસા એ લસામાં એનો અવયવ આવી જ જશે, બરોબર છે. ગુસાનો જે કઈ પણ આન્સર હશે ને એ લસામાં એનો અવયવ હોય જ. આનો મતલબ શું થાય કે ભાઈ તમે આ પંદર એવી જ સંખ્યા હશે કે જે આ તમારો ઓપ્શન આપેલા છે એકસો બાસઠ, એકસો પાંત્રીસ ને ચાલીસ, એમાં તમારે ઈ ભાગ થઈ જ જતો હશે, મીન્સ કે એનો ભાગાકાર થઈ જ જતો હોવો જોઈએ. ઓકે, તો ચાલો એમાં પેલો ઓપ્શન છે એકસો બાસઠ, એ તો ડાયરેક્ટલી નીકળી જાય. શું કામ ને? કારણ કે અહીંયા પંદર છે અને અહીંયા એકસો બાસઠ, આ એકી સંખ્યા ને આ બેકી સંખ્યા છે, એટલે એ તો આવે જ નહીં. વૈધા બે, એકસો પાંત્રીસ અને ચાલીસ. હવે પંદર ને ચાલીસ સાથે પણ ભાગાકાર ન થાય, પંદર તેરી પિસ્તાલીસ થાય, પંદર બે ત્રીસ થાય, એટલે ચાલીસ બી નું આવે. છતાં પણ આપણે એક વખત વેરીફાઈ કરી લઈએ. એકસો પાંત્રીસ છે ને, સો પંદર સાથે કટ થાય છે કે નહીં? પંદર તેરી પિસ્તાલીસ, પંદર ચોકુ સાઠ, પંદર પાંચ પંચોતેર, પંદર છ નેવું, પંદર સત્તા એકસો પાંચ, પંદર અઠા એકસો વીસ, પંદર નવા એકસો પાંત્રીસ થઈ જાય ને direct zero zero zero. Okay, so તમારો option one thirty five. Okay, means કે લસા તમારો શું હોઈ શકે? એકસો ને પાંત્રીસ હોઈ શકે. ઓકે, ચલો તેના પછી છે નેક્સ્ટ ક્વેશ્ચન તમારો આઠમો. શું કહે છે? પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ ચાર એક્સ પ્લસ ત્રણ નો આલેખ ખાલી જગ્યા છે. ઓકે, હવે ખાસ આમાં ધ્યાન રાખવાનું છે કે ભાઈ આ દ્વિઘાત સમીકરણ છે, મીન્સ કે દ્વિઘાત બહુપદી છે તેમ કે તો ભી ચાલે, બધું એક જ થયું. દ્વિઘાત બહુપદી હોય એટલે આલેખ કેવો મળે? પરવલય મળે, બરોબર છે. કાંઈ ઉપરની તરફ ખુલ્લો હોય કાં નીચેની તરફ ખુલ્લો હોય. જો એની કિંમત ઝીરો કરતા મોટી હોય, મીન્સ કે પ્લસમાં હોય તો ઉપરની તરફ ખુલ્લો હોય, નેગેટિવ હોય માઇનસમાં હોય તો નીચેની તરફ. તો આમાં એની કિંમત અહીંયા કાંઈ ન હોય એટલે એક હોય, પ્લસ વન થશે. એટલે આનો આન્સર શું આવશે કે ભાઈ ઉપરની તરફ ખુલ્લો પરવલય. ઓકે, આનો આન્સર શું આવશે? ઉપરની તરફ ખુલ્લો પરવલય, બરાબર છે? ચલો, તેના પછી છે નવમો દાખલો. સમતલ પાસાને એકવાર ઉછાળવામાં આવે તો તેની ઉપરની સપાટી પર સાત આવે તેની સંભાવના ખાલી જગ્યા થાય. સમતલ પાસો હશે તો છ જ હશે બાજુ, એક બે ત્રણ ચાર પાંચ છ, એની ઉપર સાત આવે જ નહીં, અશક્ય ઘટના છે ને, એટલે એની સંભાવના શું થશે? ઝીરો. તેના પછી દસમો દાખલો, ટેન સાઠ ના છેદમાં ટેન ત્રીસ. આ બી એટલો ઈઝી છે. ચાલો, ટેન સાઠ ની કિંમત શું થશે? વર્ગમૂળમાં ત્રણ. અને ટેન ત્રીસ ની કિંમત શું થાય? એક ના છેદમાં વર્ગમૂળમાં ત્રણ, છેદનો છેદ અંશમાં, એટલે વર્ગમૂળમાં ત્રણ ગુણ્યા વર્ગમૂળમાં ત્રણ, એટલે તમારો આન્સર આવે ત્રણ. ઓકે, દસમામાં આન્સર આવશે ત્રણ. તેના પછી અગિયારમો છે, ચતુષ્કોણ એક્સ વાય ઝેડ ડબલ્યુ એ વર્તુળને પરિગત છે. ઓકે, હવે ખાસ ધ્યાન રાખજો, વર્તુળને પરિગત છે, આનો મતલબ કે આ જે ચતુષ્કોણ છે તે કેવી રીતના હશે કે ભાઈ તમારી પાસે એક વર્તુળ છે, વર્તુળને આવી રીતના પરિગત હશે આ ચતુષ્કોણ. ચાલો, હવે તમને આપી જ દીધેલું છે નામ X Y Z W, X Y Z W. પછી શું કીધું છે તમને? અલગ અલગ કિંમત આપેલી છે. એક્સ વાય તેર પોઈન્ટ આઠ, તેર પોઈન્ટ આઠ સેમી. પછી વ્યવસ્થિત લખવું પડશે, તેર પોઈન્ટ આઠ સેમી. પછી શું આપેલું છે? વાય ઝેડ દસ પોઈન્ટ સાત સેમી, દસ પોઈન્ટ સાત સેમી. તેના પછી ઝેડ ડબલ્યુ સાત પોઈન્ટ પાંચ, આ આપેલું છે તમને સાત પોઈન્ટ પાંચ સેમી. તો એક્સ ડબલ્યુ તમારે ગોતવાના થશે. એક્સ ડબલ્યુ બરાબર કેટલા? ઓકે, આ બરાબર કેટલા? હવે જો જ્યારે વર્તુળને પરિગત હોય ને કોઈ પણ ચતુષ્કોણ, એનો મતલબ કે તેની સામસામેની બાજુઓનો સરવાળો સરખો થતો હોય. હવે આનો મતલબ કે તમારી પાસે જે X Y plus Z W અથવા તો ડબલ્યુ ઝેડ કરશો ને, એના બરાબર જ શું થશે? X W plus Y Z. સામસામેની બાજુઓનો સરવાળો કેવો થાય? હંમેશા સરખો. હવે કિંમત મૂકી દો, ત્રણની કિંમત છે ચોથું આરામથી મળી જશે. અહીંયા આવશે ત્રણ તેર પોઈન્ટ આઠ પ્લસ ડબલ્યુ ઝેડ આવશે સાત પોઈન્ટ પાંચ બરાબર એક્સ ડબલ્યુ ગોતવાના છે અને વાય ઝેડ છે દસ પોઈન્ટ સાત. હવે ચાલો તેર પોઈન્ટ આઠ સાત પોઈન્ટ પાંચ સરવાળો કરો, આઠ ને પાંચ તેર, વધી ચડી એક, ત્રણ ને એક ચાર, એટલે સાત ને એક આઠ, નવ દસ અગિયાર ને એકડો વધી ચડી એક. ચાલો, તેથી એકવીસ પોઈન્ટ ત્રણ, પછી આ ડાયરેક્ટલી આ સાઈડ લઈ લ્યો માઇનસ દસ પોઈન્ટ સાત બરાબર એક્સ ડબલ્યુ. ચાલો શું થશે? એકવીસ પોઈન્ટ ત્રણ એમાંથી દસ પોઈન્ટ સાત માઇનસ કરવાના છે ને, અહીંયા તેર, અહીંયા ઝીરો, અહીંયા શું આવશે? છ પોઈન્ટના point zero minus zero zero, બે માંથી એક જાય એટલે એક, એટલે તમારો એક્સ ડબલ્યુ બરાબર આન્સર આવશે દસ પોઈન્ટ છ સેન્ટીમીટર.
ઓકે, ચાલો, ઇઝી સમ છે. તેના પછી નેક્સ્ટ ક્વેશ્ચન. ચલો, શું કહે છે? બારમો દાખલો કે વર્ગ ચાલીસ થી પચાસ ની મધ્ય કિંમત તમારે ગોતવાની છે. બારમો છે, વર્ગ તમને આપેલો છે ચાલીસ થી પચાસ. હવે મધ્ય કિંમત એટલે શું થાય? અધઃ સીમા બિંદુ પ્લસ ઉર્ધ્વ સીમા બિંદુ ભાગાકારમાં બે. હું ડાયરેક્ટલી તમને કહી દઉં છું કે આ બેની એક્ઝેક્ટલી વચ્ચે ચાલીસ ને પચાસ, તમને ડાયરેક્ટ ખબર પડી જાય ને. મધ્ય કિંમત આની શું થશે? પિસ્તાલીસ. ચાલીસ અને પચાસ ની વચ્ચે શું આવશે? પિસ્તાલીસ. ઓકે, એક્સઆઈજી તમે ગોતો છો તે. તેના પછી તેર થી ને તમારા સોળ ટ્રુ ફોલ્સ મીન્સ કે ખરા ખોટા આપેલા છે. પાંત્રીસ અને બેતાલીસ નો લસા પાંત્રીસ ગુણ્યા બેતાલીસ છે. હવે જોજો તેરમું, બેયમાં જો કોમન ન આવતો હોય ને અને પાંત્રીસ અને બેતાલીસ બંને જો અવિભાજ્ય સંખ્યા હોય ને તો ને તો જ એનો લસામાં છે ને બેયનો ગુણાકાર કરવાનો થાય, બરોબર છે? પાંત્રીસ અને બેતાલીસ તમને બંને અવિભાજ્ય સંખ્યા આપેલી છે નહીં. સાત પાંચે પાંત્રીસ થાય અને બેતાલીસમાં શું થશે? સાત છ બેતાલીસ, બરોબર છે? તો એનો મતલબ કે બંનેમાં સાત તો કોમન અવયવ આવે છે. આનો મતલબ કે એનો લસા કોઈ દિવસ પાંત્રીસ ગુણ્યા બેતાલીસ થાય નહીં. એટલે આનો મતલબ કે જે તમારું તેરમું છે ને, તેરમું વિધાન, તેરમાનું વિધાન કેવું છે? ખોટું આપેલું છે તમને. ઓકે, ચાલો તેના પછી પેલા નંબર લખી નાખું, સોળ સુધીના છે ને, ચૌદ, પંદર, એના પછી સોળ. ચાલો ચૌદમું શું કહે છે તમને? સાત એ બહુપદી પી ઓફ એક્સ બરાબર ચાર એક્સ ની બે ઘાત માઇનસ ત્રેવીસ એક્સ માઇનસ પાંત્રીસ નો એક શૂન્ય છે. જો એનું એક શૂન્ય હોય ને તો એમાં કિંમત મૂકો ને એટલે તમારો જવાબ ઝીરો આવવો જોઈએ. ઓકે, તો ચાલો ચાર એમણમ એક્સ ની જગ્યાએ સાત નો વર્ગ માઇનસ ત્રેવીસ એમણમ એક્સ ની જગ્યાએ સાત માઇનસ પાંત્રીસ. ઓકે, હવે જુઓ સાત નો વર્ગ ઓગણપચાસ, ઓગણપચાસ ગુણાકારમાં ચાર કરો, નવ ચાર છત્રીસ, ત્રણ ચોકે ચોકે સોળ, સોળ પ્લસ ત્રણ વન નાઇન્ટી સિક્સ માઇનસ, ચાલો અહીંયા કેટલા થશે? સાત ત્રણ એકવીસ વધી ચડી બે, સાત બે ચૌદ ને બે સોળ માઇનસ થર્ટી ફાઈવ. ચાલો ડાયરેક્ટલી જોઈ લ્યો થાય છે કે નહીં. પાંચ ને એક છ, છ ને ત્રણ નવ ને એકસો છન્નું થઈ જાય છે. આનો મતલબ કે એ વિધાન કેવું છે? ખરું છે, મીન્સ કે સાચું છે. ઓકે, જેમ બને એમ સ્પીડમાં તમારે સમ કરવાનો, પણ સ્પીડમાં સમ કરવામાં ખાસ ધ્યાન રાખવું. શું ધ્યાન રાખવું? કે ક્યાંય ભૂલ ના પડે. હં, અધરવાઇઝ આમાં એકાદી નાની ભૂલ પડી જાય ને તમારો આન્સર ઝીરો ન આવે તો તમે શું કરી નાખશો? આમાં ખોટું કરી નાખશો. એટલે આવી નાની નાની વસ્તુનું ખાસ ધ્યાન રાખવું. સ્પીડ બી થવી જોઈએ મેથેમેટિક્સમાં, અને બીજું કે ક્યાંય ભૂલ પણ ના પડવી જોઈએ. એ બંને મેટર્સનું ધ્યાન રાખવું પડે. ઓકે, ચલો તેના પછી છે પંદરમો દાખલો. ત્રણ એ એ સમીકરણ ચાર વાય માઇનસ દસ બરાબર ઝીરો ના ઉકેલ હોય તો એ બરાબર માઇનસ બે. ચાલો ક્વેશ્ચન શું આપેલો છે તમને? ચાર એક્સ માઇનસ વાય બરાબર દસ.
એનો ઉકેલ આપેલો છે ત્રણ એ. હા, તો એક્સ ની જગ્યાએ ત્રણ મૂકો, એટલે ડાયરેક્ટલી લખું છું ચાર ત્રણ કેટલા થશે? બાર, માઇનસ વાય ની જગ્યાએ એ બરાબર દસ. આ એ આ સાઈડ આવી જાય એટલે પ્લસ છે અને આ દસ આ સાઈડ આવી જાય એટલે બાર માઇનસ દસ બરાબર એ, એટલે એ બરાબર બે આવે. આમાં તમને શું આપેલું છે? એ બરાબર માઇનસ બે આપેલું છે, એટલે આ વિધાન કેવું છે? ખોટું. માઇનસ પ્લસ નો ફેર આવે તો ધ્યાન રાખવું હો, આ વિધાન કેવું થશે? ખોટું થશે. તેના પછી સોળમો શું કહે છે કે એક અંકની પ્રાકૃતિક સંખ્યાઓમાંથી યાદૃચ્છિક રીતે પસંદ કરેલ એક સંખ્યા યુગ્મ હોય તેની સંભાવના એકના છેદમાં બે થાય. હવે ખાસ ધ્યાન રાખજો, શું કીધું છે? એક અંકની પ્રાકૃતિક સંખ્યાઓની યાદ યાદીમાંથી એક અંકની પ્રાકૃતિક સંખ્યાઓ એટલે શું થાય? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. ઓકે, આ એક અંકની પ્રાકૃતિક સંખ્યાઓ થઈ ગઈ. હવે યાદૃચ્છિક રીતે પસંદ કરવામાં કરેલ સંખ્યા યુગ્મ હોય, હવે યુગ્મ સંખ્યા કેટલી થશે? એક, બે, ત્રણ, ચાર, એટલે ચારના છેદમાં નવ જવાબ આવે. ઓકે, આની સંભાવના. અને જ્યારે તમને આપેલું છે એકના છેદમાં બે, એટલે આ વિધાન કેવું છે? ખોટું. એટલે સોળમું વિધાન બી કેવું છે તમારું? ખોટું છે. ઓકે, હવે એના પછી સત્તરમો દાખલો. સત્તરમો એક દાખલો થઈ જશે હજી આમાં. ઓકે, ચલો શું કીધું છે તમને સત્તરમામાં કે જેના પ્રથમ બે પદો અનુક્રમે માઇનસ ત્રણ અને ચાર છે. પ્રથમ બે પદ આપેલું છે, એટલે પ્રથમ પદ શું આપેલું છે તમને? માઇનસ ત્રણ, અને બીજું પદ શું આપેલું છે તમને? ચાર. ચાર છે. તો સમાંતર શ્રેણીનું એકવીસમું પદ શોધો. જો ડાયરેક્ટલી કરાવું છું તમને, પેલા તો તફાવત ગોતવો પડશે ને. ડી બરાબર શું થશે? ચાર માઇનસ માઇનસ ત્રણ, એટલે ચાર પ્લસ ત્રણ એટલે સાત થઈ ગયું. હવે એકવીસમું પદ એટલે એ એકવીસ બરાબર એ એટલે કે માઇનસ ત્રણ, ડાયરેક્ટ કિંમત મૂકું છું હા, એ એટલે માઇનસ ત્રણ પ્લસ એન માઇનસ એક એટલે એકવીસ માઇનસ એક ને ડી, ડી એટલે સાત, એટલે માઇનસ ત્રણ પ્લસ વીસ, વીસ ગુણ્યા સાત, સાત બે ચૌદ થાય ને, એટલે એકસો ચાલીસ, એકસો ચાલીસ માઇનસ ત્રણ કરો એટલે એ તમારું એકવીસમું પદ મળી ગયું એકસો ને સાડત્રીસ. ઓકે, એટલે આ શ્રેણીનું એકવીસમું પદ શું થશે? એકસો ને સાડત્રીસ થશે. બરોબર છે. ચલો આ સત્તર સમ સુધી પ્રોપરલી કમ્પ્લીટ કરો, તેના પછી આપણે નેક્સ્ટ સમ તરફ આગળ વધશું. ચલો તેના પછી છે તમારો અઢારમો દાખલો. શું કહે છે અઢારમો દાખલો? કે ભાઈ વર્તુળના આપેલ વ્યાસને સમાંતર વધુમાં વધુ કેટલા સ્પર્શક તમને મળે? ઓકે, બહુ ઈઝી સમ છે. તમારું વર્તુળ હોય તો એને સમાંતર સ્પર્શક મેક્સિમમ કેટલા મળે? બે. પણ તમે આમ કરો કે આવી રીતના કરો, ગમે તે રીતના કરો, બરોબર છે. વર્તુળને સમાંતર સ્પર્શક કેટલા હશે? મેક્સિમમ બે મળશે. ઓકે, એટલે આમાં તમારે આન્સર આવશે બે. એના પછી તમને નેક્સ્ટ ક્વેશ્ચન આપેલો છે કે ભાઈ પી ઓફ એ બરાબર એક્સ ના છેદમાં ત્રણ આપેલું છે અને પી ઓફ એ બાર બરાબર બે ના છેદમાં પાંચ હોય તો એક્સ ની કિંમત ગોતવાની છે. હવે આમાં તમને આઈડિયા છે જ કે પી ઓફ એ plus P of A bar, બરોબર છે? આ બંને કિંમત છે એનો સરવાળો કરો એટલે તમારો આન્સર આવશે એક. હવે પી ઓફ એ બરાબર શું છે? એક્સ ના છેદમાં ત્રણ, પી ઓફ એ બાર બે ના છેદમાં પાંચ બરાબર એક. અને ઉપાડીને ડાયરેક્ટ માઇનસ કરી નાખો. તેથી એક્સ ના છેદમાં ત્રણ બરાબર એક માઇનસ બે ના છેદમાં પાંચ. પાંચ લસા લઈ લ્યો. એક્સ ના છેદમાં ત્રણ બરાબર પાંચ એકા પાંચ માઇનસ બે આખા છેદમાં પાંચ. પાંચ માઇનસ બે એટલે ત્રણ ના છેદમાં પાંચ. હવે તમારે ફાઇનલી નીચેના સ્ટેપમાં લખો ને, કન્ફ્યુઝન ના થાય. તેથી એક્સ ના છેદમાં ત્રણ બરાબર ત્રણ ના છેદમાં પાંચ. એક્સ ગોતવું છે ને, ત્રણ સામે જવા દો, એટલે એક્સ બરાબર તમારો આન્સર આવશે ત્રણ ત્રણ નવ ના છેદમાં પાંચ. ઓકે, ચાલો, બહુ ઈઝી સમ છે. તેના પછી નેક્સ્ટ ક્વેશ્ચન તમારે આપેલો છે વીસમો, કે સોળ પંદર સત્તર સોળ પંદર એક્સ ઓગણીસ સત્તર અને ચૌદ, એનો બહુલક તમને આપેલો છે પંદર, તો એક્સ ની કિંમત ગોતવાની છે. બહુલક એટલે શું? સૌથી વધારે રિપીટ થતું અવલોકન, બરોબર છે? ચાલો, તો આમાં સોળ કેટલી વખત રિપીટ થાય છે તમે એ ખાસ જોવો. પેલા તો ઓગણીસ છે, ચૌદ છે અને સત્તર છે, આ ત્રણ વસ્તુ છે ને ઈ તો કાઢી જ નાખવાની. શું કામ ને? કારણ કે સૌથી વધારે રિપીટમાં સોળ છે, પંદર આપેલા છે તમને, સત્તર એ બે વખત આપેલા છે. ચાલો આને એકને રાખીએ. ઓકે, હવે જુઓ સોળ કેટલી વખત આપેલા છે તમને? એક વખત, બે વખત, બે જ વખત આપેલા છે. પછી પંદર કેટલી વખત આપેલા છે? એક વખત, બે વખત. અને સત્તર એ કેટલી વખત આપેલા છે તમને? બે વખત. ઓકે, ચૌદ ની તો કઈ વાત જ નથી થતી, આમાં એક જ વખત છે. હવે બહુલક પંદર છે, આનો મતલબ કે સૌથી વધારે રિપીટ થતા હશે અવલોકન એ પંદર હશે. તો આ બધા તો બે વખત થાય છે, તો વધ્યું શું? પંદર. એક જ ત્રણ વખત થવું જોઈએ ને તો જ આન્સર તમને બહુલક પંદર આપેલો હોય. એટલે પંદર કેટલી વખત આવવા જોઈએ? ત્રણ વખત આવવા જોઈએ. આનો મતલબ કે એક્સ ની કિંમત તમારી શું આવશે? પંદર આવશે. ઓકે, તો જ તમારો બહુલક પંદર થાય. ચલો, તેના પછી એકવીસમો. હવે શું આવે છે? આ ચાર જોડકા છે ને, શું છે એકવીસમો? કે અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ. અર્ધગોલકનું કુલ પૃષ્ઠફળ શું થશે? ત્રણ પાઈ આર વર્ગ, થ્રી પાઈ આર સ્ક્વેર. પછી છે દસ રૂપિયાના સિક્કાનું ઘનફળ. હવે જુઓ, ખાસ ધ્યાન રાખજો, સિક્કો છે ને સિક્કો તો ઈ તમારે વર્તુળમાં નહીં આવે, ઈ નળાકાર હશે. તો નળાકારનું ઘનફળનું સૂત્ર શું થશે? પાઈ આર સ્ક્વેર એચ, બરોબર છે. હવે તેના પછી ત્રેવીસમો છે કે થીટા ખૂણાવાળા વૃત્તાંશના ચાપની લંબાઈ, વૃત્તાંશના ચાપની લંબાઈ પૂછ્યું છે હો, એટલે શું આન્સર આવશે? પાઈ આર થીટા ના છેદમાં એકસો ને એસી ડિગ્રી. ઓકે, કારણ કે ચાપની લંબાઈનું સૂત્ર ઈ જ થશે, પાઈ આર થીટા ના છેદમાં એકસો ને એસી. છેલ્લે છે વર્તુળનો પરિઘ. વર્તુળના પરિઘનું સૂત્ર છે ટુ પાઈ આર, પણ તમને આવો કઈ ઓપ્શન જ નથી ટુ પાઈ આર વાળો, બરોબર છે. પણ તમને એ ખબર હોવી જોઈએ, બે ગુણ્યા આર કરો ને એટલે તમારો ડી થાય, કારણ કે વ્યાસ થાય બે ગુણ્યા ત્રિજ્યા, એટલે પાઈ ઇન્ટુ ડી તમે લખી શકો. એટલે આનો આન્સર આવશે પાઈ ગુણ્યા ડી. ઓકે, ચલો, તો આ હતો તમારો Section-A. બહુ જ ઈઝી છે, પ્રોપરલી કમ્પ્લીટ કરો. નેક્સ્ટ સેશનમાં, મીન્સ કે નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળીશું વિભાગ બી માં. ઓકે, ત્યાં સુધી પ્રોપરલી vibhag-A કમ્પ્લીટ કરો. Thank you very much.